Vadodara મહાનગરપાલિકામાં મીડિયા સાથે ગેરવર્તન સામે વડોદરા મીડિયા ક્લબ દ્વારા વડોદરા મ્યુનિસિપલ કમિશનરને મળીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા કેટલાય સમયથી લોક પ્રશ્નોને ઉજાગર કરવા માટે સતત દોડતા મીડિયા કર્મીઓ સાથે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા કાર્યસ્થળ ઉપર ગેરવર્તણૂક કરવામાં આવી રહી છે. થોડા દિવસો અગાઉ વડોદરા મહાનગરપાલિકાના પરિસરમાં મીડિયા કર્મીઓ સાથે વડોદરા મહાનગરપાલિકાની વિજિલન્સ અને સુરક્ષા ગાર્ડ દ્વારા ધક્કામુક્કી કરીને અપમાનિત કરવામાં આવ્યા હતા, જે અંગે ગતરોજ વડોદરા મીડિયા ક્લબની એક અગત્યની બેઠક સર્કિટ હાઉસ ખાતે મળી હતી. જ્યારે આજે મીડિયા સાથે ગેરવર્તન સામે વડોદરા મીડિયા ક્લબ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને મળી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
અમારે તો ફક્ત એટલું જ પૂછવું છે કે કોઈ મેયર કે કોઈ સામાન્ય સભ્ય કોઈને પણ સજા ફટકારે તો સજામાં તો એવું હોય છે, ન્યાયનો એક નૈસર્ગિક સિદ્ધાંત એ છે કે કોઈ એલિગેશન મુકાયો તો એલિગેશનમાં પુરાવા આવે, પુરાવા આવ્યા પછી એમને સાંભળવાની તક આપવામાં આવે, તક આપવામાં આવે તે પછી સજા ફરમાવવામાં આવે. પણ આ જે કિસ્સો થયો એની અંદર તો બધું જ ઉલ્લંઘન થયું છે. અને ભૂતકાળની અંદર મેં તો તમને પણ એક લેટર લખીને મોકલ્યો હતો કે બનાવ બની ગયો કે આ જ કેમ્પસની અંદર, એટલે કેમ્પસના તો તમે જ સર્વે સર્વા છો, એમાં બનાવ બની ગયો કે કોઈએ કોઈને માર્યા અને કોઈએ કોઈને લઈ લઈ જઈને પછી સમાધાન કરી લીધું. પણ એના પર તો સીસીટીવી ફૂટેજીસ છે અને આના પર તો સીસીટીવી ફૂટેજ
હું તમને બધી તપાસ કરીને મને 2 દિવસ આપો. એક્ટ મેં કીધું બીજા વેરિયસ એક્ટ બધું કરીને તમને આપી દઉં.
રૂમ હતો એ બી આપણો બંધ થઈ ગયો. કદાચ તમે ચાલુ કરો તો અમારા પત્રકાર મિત્રો અહીં ત્યાં બેસે. તો એક અમારી એની બી રજૂઆત છે કે જો અહીંયા પ્રેસનો રૂમ બને અને એમાં પત્રકાર આવીને બેસી શકે. પહેલાં બી અગાઉ હતું જ, પછી બંધ થઈ ગયું. તો અમારી એક રિક્વેસ્ટ છે કે તમે ફરી ચાલુ કરો. અહીંયા હતો જ આપણો રૂમ અહીંયા.
અને સર,
હા.
પીઆરઓ રૂમ બનાવી ગયા.
વિધાનસભા, લોકસભાની, રાજ્યસભાની કામગીરી લાઈવ પ્રસારણ થાય છે, તો અમે તો કહીએ કે તમે જ પ્રસારણની વ્યવસ્થા ગોઠવો ને અમને ફીડ આપો, તો આ બધી માથાકૂટ જ જતી રહે ને.
અમે આવીએ જ નહીં.
નહીં, અમે કરીએ છીએ જે રીતે સ્ટેટમાં હોય તે રીતે સિસ્ટમ આપણે બેસાડીએ. તમારી જોડે સંપર્ક કરીને જ ઓફકોર્સ ડિસ્કસ કરીને જ કરશું.
એટલે ફીડ જ આપી દેવાનું.
કારણ કે અન્ય મહાનગરપાલિકામાં
અમિતભાઈ, આપણને ફીડ આપી દે જે રીતે ત્યાં થાય છે, અમે ફીડ લઈ લઈશું.
હા, એટલે એ વાંધો ના આવે.
હવે જેને જે બતાવવું હોય તે બતાવે.
હવે તો પીએમઓ સીએમ.
જ્યાં વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા 3 દિવસના સમયમાં તમામ પાસાઓ ચકાસીને તેમજ જીપીએમસી એક્ટ તથા અન્ય એક્ટની જાણકારી એકત્રિત કરીને યોગ્ય નિરાકરણ લાવવામાં આવશે. ત્યારે બંને પક્ષને સમાધાનપૂર્વક નિરાકરણ આવે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
મીડિયા ક્લબ દ્વારા જે આજે રજૂઆત થઈ છે, જેમાં વિષય છે સામાન્ય સભામાં મીડિયા માટે લેવાયેલ નિર્ણય તેમજ દુર્વ્યવહાર અંગેની સ્પષ્ટતા બાબત.
એમની રજૂઆત માનનીય અજયભાઈ અને બીજા મીડિયા કર્મીઓ આવ્યા હતા, એમની રજૂઆત મેં લીધી છે. મેં એમને કીધું છે કે વિવિધ એક્ટ, જીપીએમસી એક્ટ, એનો અભ્યાસ કરીને અમે એમને જાણ કરશું. નેક્સ્ટ 3 દિવસમાં મેં એમને કીધું છે કે 3 એક દિવસ પછી એમને અમે બોલાવશું અને કઈ રીતે આગળ વધવું કે મીડિયા જોડે પણ દુર્વ્યવહાર ન થાય અને જે પદાધિકારી, અધિકારી એમની પણ પ્રાઇવસી જળવાય એમાં, અને તમને અમારી પાલિકામાં બનતી જે બી ઘટનાઓ છે એના news આપને તરત એનું લાઈવ ફીડિંગ કે એનું માહિતી તરત મળે એની વ્યવસ્થા કઈ રીતે વધારી શકાય એની પણ ચર્ચા નેક્સ્ટ 3-4 દિવસમાં જ્યારે પણ અમે મળશું ત્યારે કરવાના છીએ. એટલે બધી બાબતો જે એમનું આજે રિપ્રેઝન્ટેશન હતું માનનીય અજયભાઈ અને બધાનું, એ રિપ્રેઝન્ટેશન મેં સાંભળ્યું છે અને એના આધારે નેક્સ્ટ જે 3-4 દિવસ પછી નેક્સ્ટ વીકમાં જ્યારે બી મળશું ત્યારે સ્પષ્ટતા સાથે એમાં જે પણ કાર્યવાહી કરવાની થશે એ કરશું અને એમાં આગળ વધશું.
જે રીતે મેયર દ્વારા તે દિવસે એક ઘટના.
એમાં મેં એમને આપને ફરી કીધું છે કે અમે એક્ટ જોયો છે અને ફરી અમે જોઈ રહ્યા છીએ અને 3-4 દિવસ પછી અમે એનો જવાબ પણ આપશું. સાથોસાથ જે એ દિવસે જે ઘટના બની કે મીડિયાકર્મી લેડીઝ રૂમમાં ગયા અથવા કોઈ કેમેરામેન ભૂલથી ગયા હશે કે જે રીતે ગયા હશે અને કાઉન્સિલરશ્રીએ રજૂઆત કરી કે એમની પ્રાઇવસીનું હનન થાય છે અને એના માટે થઈને આખી આ ઘટના થઈ હતી. અને પછી જે પણ જે અંજલિબેન હતા એમને બોલાવી અને અમે ચર્ચા વિચારણા પર કરી હતી, એમને સાથે રાખીને એમનો પક્ષ પણ સાંભળેલો અને એમિકેબલ સોલ્યુશન આવે એ પ્રત્યે આપણે આગળ પણ વધેલા હતા. અને આ જે ડિક્લેરેશન થયું હતું, જીપીએમસીમાં જોગવાઈ છે કે કેમ, બીજા એક્ટમાં જોગવાઈ છે કે કેમ, એ બધું હું 3-4 દિવસ પછી જ્યારે મિટિંગ થશે ત્યારે આપણે કહીશું.
ત્યારે વડોદરા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવા વડોદરા મીડિયા ક્લબના હોદ્દેદારો, વડોદરા શહેરના લોકલ મીડિયાના હોદ્દેદારો તથા કર્મીઓ, રિજનલ મીડિયા ચેનલના કર્મીઓ તથા સોશિયલ મીડિયાના કર્મીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મીડિયા સાથેના દુર્વ્યવહારનો આ પહેલો કિસ્સો નથી, આવા અનેક કિસ્સા બન્યા છે. હમણાં પણ જે વાત આવી છે કે સિક્યુરિટીવાળા પણ ધક્કા મારતા હોય છે. હવે ખરેખર તો ધક્કા ખાનારાએ પણ ફરિયાદ કરવી જોઈએ, પરંતુ જે બનાવ બન્યો એ બહુ ગ્લેરિંગ એક્ઝામ્પલ છે પાવરના મિસયુઝનો. અને આ પાવર ડેપ્યુટ કર્યો છે કે નહીં જીપીએમસી એક્ટે, એની સ્પષ્ટતા માટે આપણે તો મ્યુનિસિપલ કમિશનર કે જે સર્વે સર્વા ગણાય છે એમને પૂછવા માટે આવ્યા છીએ. કારણ કે આ આખું એક માળખું એવું છે જીપીએમસી એક્ટનું કે જેમાં જવાબદારી જેમની છે એની જવાબદેહી નથી, અને જેમની જવાબદેહી છે એટલે કે જેમણે આન્સર આપવાના છે પ્રજાને, એમની પાસે કોઈ પાવર નથી. એટલે એને કારણે જે સમસ્યાઓ સર્જાય છે એ સમસ્યાઓનું ભવિષ્યમાં નિરાકરણ થાય અને સ્પષ્ટતા પણ થાય કે મીડિયાની જવાબદારી શું છે અને ચૂંટાયેલી પાંખની જવાબદારી શું છે. એ સ્પષ્ટતા માટે અમે તો મ્યુનિસિપલ કમિશનરને આ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.